હરિકૃષ્ણ કૃષ્ણ ભવંતમીશ નમામ્યહં વૃષણં નારાયણાય નમો નમઃ. ઓમ ઓમ શ્રી સહજાનંદ સ્વામી સ્વામીને નમો નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નીલકંઠાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. શું આવ્યું હતું?
અત્યારે ઓગણીસો જીવન ચાલતી હતી. મહારાજ શ્રી સત્સંગી જીવન કરવાના પાંચ ઉપવાસ કરતા આવતા હતા અને ખૂબ સુંદર રીતે આયોજન કર્યું. પોતાના પોતાના રાખતા એના કારણે હરિભગત સંતો પણ ખૂબ ઉન્નતિ કરી. ઘણા બધા સત્સંગીઓ કર્યું. એમને એમ થયું કે હવે સત્સંગમાં મંદિર કરવા જોઈએ, તો ભગવાન એની દયાથી મંદિરો કરીએ તો ભક્તિ કરવાની આપણી થોડી ભક્તિ વધે.
હમ.
ભક્તિનું પોષણ આપતું મંદિર જોઈએ. મંદિર સિવાય પોષણ હોય નહીં. પછી અમને શરૂઆત કરી તો પહેલું મંદિર ખંભાતમાં થયું, બીજું સુરત, ત્રીજું મુંબઈ, ચોથું વડગામ, પાંચમું બુરહાનપુર, છઠ્ઠું સાવરા, સાતમું જુનાગઢ, એ રીતે ગામ મંદિરો બધા બનાવ્યા. પછી મોટા મોટા મંદિરોમાં હરિભક્તોની પ્રાર્થના કરી કે આપણા ઉપવાસીઓ હરિકૃષ્ણ મહારાજ ઉપવાસ કરો, બીજા મંદિરોમાં છે નહીં, તો તમે કરો. અને નાનજીભાઈ શિલ્પકારને શિલ્પકારને બોલાવ્યા, બીજા શિલ્પીને બોલાવ્યા. પછી મંદિરો સર્વપ્રથમ ધોલેરાની પરિક્રમા કરી. જુનાગઢમાં પરિવારમાં બધા મંદિરોમાં હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ પધરાવ્યું. એમને સંકલ્પ કર્યો ભગવાનની પ્રેરણાથી પધરાવ્યા. સુરતમાં પણ પધરાવ્યા. મહારાજે મંદિરો મંદિર ચલાવ્યું. ત્યાર પછી એમને એમ થયું કે અમારે ગાદી મહોત્સવ એ કરવાનું છે, તો અમે તમારે જવાનું હતા તો પોતાના નિશાનને બોલાવ્યા, મોટા નિશાનને બોલાવ્યા, મોટા બધા સંતોને બોલાવ્યા. એમને તપસ્યા કરી.
હવે આપણે ગાદી સોંપી છે. મારે તો ધનની લાલસા નથી, મારે તો પદની લાલસા નથી, મારે તો કદાચ તમે મારી જોડે વૃત્તિ નથી, મને તો ભગવાનના સ્વરૂપમાં મારી વૃત્તિ રહે એવું કરવું છે. માટે એ ઉંમરનો વાત છે, મારે મારું ગાદીપદ છે એ તમને સોંપવું છે, તો તમને હોય તો આપણે આને સમાપ્ત કરીશું.
રઘુવીર પાંડે કહેતા સ્વામિનારાયણ સંપ્રદાયના આદિ આચાર્ય. જન્મ થયો વિક્રમ સંવત અઢારસો અડસઠ ફાગણ વદ ચોથ, ઉત્તર પ્રદેશ, આંબલિયા ગામ. ભરૂચ, સુરત, માણાવદર વગેરેમાં મહામંદિરોનું નિર્માણ કાર્ય કરાવ્યું. ત્રીસ વર્ષ સુધી આચાર્ય પદ નો એમણે ભાર સંભાળ્યો. પ્રતિદિન સતશાસ્ત્રોનો સ્વાધ્યાય પાછળ ઘણો બધો સમય વ્યતીત કરતા, શતશાસ્ત્રના વ્યસની હતા. શ્રી હરિવાક્ય સુધા સિંધુ ઉપર સેતુમાલ ટીકાનો એમણે લેખન કાર્ય કરાવ્યું. દુર્ગપુર મહાત્મય નામના સંસ્કૃત ગ્રંથની પણ રચના કરાવી. આ રીતે ત્રીસ વર્ષ પર્યંત આચાર્ય પદનો ભાર સંભાળ્યા બાદ અંતરમાં તીવ્ર જ્ઞાન અને વૈરાગ્ય ઉદય થયા. મનમાં વિચાર થયો કે ધર્મવંશના યોગ્ય વ્યક્તિને આ ધર્મધુરા સોંપી નિવૃત્તિ પરાયણ થઈ અખંડ મહારાજની મૂર્તિમાં વૃત્તિ રાખવી છે. અને પોતે આવો મનમાં નિશ્ચય કરે છે, પણ કોઈને જણાવતા નથી. પણ ગોપાળાનંદ સ્વામી વગેરે સંતોને બોલાવી અને પોતાની મનોસ્થિતિ વ્યક્ત કરે છે. ત્યારે સદગુરુ ગોપાળાનંદ સ્વામી રઘુવીરજી મહારાજને શું સલાહ આપે છે ત્યાંથી આપણે જોવાનું હતું. રઘુવીરજી મહારાજને સદગુરુ ગોપાળાનંદ સ્વામી વિનયથી કહે છે કે હે સર્વ સત્સંગીઓ, સંતોના પ્રિય, તમે ઉદાસ થયા છો, તેથી હવે ત્યાગી અને ગ્રહસ્થોને સુખ થશે નહીં. પૃથ્વી ઉપર સત્સંગની વૃદ્ધિ પણ અટકી. તમો મારા માટે માન્ય છો છો હું ઈચ્છતો તો નથી, પણ ધર્મ દોરાનું વહન હું ચાલુ રાખું છું. તેમ છતાં પણ તમે બુદ્ધિશાળ બુદ્ધિશાળી છો, તેથી ધર્મધુરા વહન કરવા માટે ધર્મવંશના કોઈ યોગ્ય પુરુષનો હાલમાં સર્વ પ્રકારે વિચાર કરી અને નિર્ધાર કરી લ્યો. પાણી પેલા પાળ બાંધી દેજો. રઘુવીરજી મહારાજનું વચન સાંભળી ગોપાળાનંદ સ્વામી ફરીથી કહે છે કે મહારાજ શ્રી, બદ્રીનાથના પુત્ર ભગવત પ્રસાદ આ શુભ ધર્મદુરાને વહન કરવામાં યોગ્ય જ છે. ઈચ્છારામભાઈના ચોથા પુત્ર હતા અને આ બદ્રીનાથ છે, બદ્રીનાથ છે એના પુત્ર કોણ હતા? ભગવત પ્રસાદ. એટલે જનસમૂહોને વિશે અત્યંત પ્રીતિ છે એવા ભગવત પ્રસાદ રૂપશીલ ગુણોના સ્થાનભૂત છે, પ્રિયવાણી બોલવાવાળા, નીતિશાસ્ત્રમાં કુશળ છે, કાર્ય અકાર્યના વિચારને જાણનારા છે અને જનોને ધર્મમાં પ્રવર્ત છે. એટલે રઘુવીરજી મહારાજ કહે છે, સંતો, તમે કહ્યું એ જ સાચું છે અને તમે જે નિર્ણય કર્યો એ બરોબર છે. માટે આ ભગવત પ્રસાદને જે ધર્મધુરા મળે એ માટે આપણે હમણાં પાકો લેખ કરી લેવો જોઈએ, પાછળથી કોઈ દર દાવો કરે નહીં. આ પ્રકારે રઘુવીરજી મહારાજે કહ્યું, તેથી બધા સંતોએ કહ્યું બહુ સારું. પ્રસન્ન મનવાળા આચાર્ય પ્રવરે આ પ્રમાણે લેખ કર્યો કે મારો ભાઈ બદ્રીનાથ, એનો પુત્ર ભગવત પ્રસાદ, એને હું ધર્મદોરાનું વહન કરાવવા માટે દત્તપુત્ર તરીકે સ્વીકાર કરું છું. માટે વડતાલ દેશમાં વસતા સમચાર્ય પદે નિયુક્ત છું કે મારી જગ્યાએ હવે ભગવત પ્રસાદને હું ત્યાગી ગૃહીના આચાર્ય અને ગુરુ પદે નિમું છું. અને અહીં વડતાલમાં લક્ષ્મીનારાયણ ખંડમાં સ્વયં શ્રી હરિએ કરાવેલું જે સુંદર લક્ષ્મીનારાયણનું મંદિર છે, તેમજ ધોલેરા મદન મોહનજીનું, ગઢપુર ગોપીનાથજીનું, જુનાગઢ રાધારમણ દેવનું તથા એના તાબાના જેટલા પણ મંદિરો છે એને હર્ષપૂર્વક ભગવત પ્રસાદને સમર્પિત કરું છું. મારા દેશમાં કહેતા વડતાલ દેશમાં, દક્ષિણ દેશમાં જે પૃથ્વી, ભુવન, ઘર, ધન વગેરે દાનમાં આવ્યું છે, તેમજ આગળ જે કંઈ પણ મળશે તે બધું જ હું ભગવત પ્રસાદને સમર્પિત કરું છું.
લક્ષ્મીનારાયણ દેશમાં સત્સંગીઓએ દરેક વર્ષે ધર્માદા માટે અન્ન ધન વગેરે આપવું, દસમો વીસમો ભાગ, અને એ પણ હું આ ભગવત પ્રસાદને અર્પણ કરું છું. અને મારી બીજી જે કંઈ પણ આવક છે તે સર્વે આવક પણ ભગવત પ્રસાદને આપું છું. લક્ષ્મીનારાયણ દેશના જેટલા સંતો છે, વર્ણીઓ, પાર્ષદો, મારા જે શિષ્યો છે, મારા ગૃહસ્થ ભક્તો છે, તે સર્વેના ગુરુ મેં ભગવત પ્રસાદને હવે બનાવ્યા છે. માટે મંત્ર ઉપદેશ આપવાનો અધિકાર ભગવત પ્રસાદજીને પ્રાપ્ત થયેલો છે એમ સર્વે જાણી લેવું. અને સ્ત્રીઓના ગુરુ સ્ત્રી જ થાય એવી આપણી સાંપ્રદાયિક મર્યાદા છે. આપણો સંપ્રદાય કલ્યાણનો એટલે જ કહેવાય છે કે સ્ત્રીના ગુરુ પણ સ્ત્રી, સ્ત્રીને ઉપદેશ આપવા વાળા પણ સ્ત્રી, એટલે ક્યારે કંઈ ભેગું થાય નહીં, એટલે કલ્યાણ સેજે સેજે થઈ જાય. એટલે રઘુવીરજી મહારાજ કહે છે કે સ્ત્રીઓના ગુરુ સ્ત્રી થાય એ જ આપણી સંપ્રદાયની મર્યાદા છે. અને સ્ત્રીઓના ગુરુ પુરુષ ક્યારે થશે જ નહીં. આવી શ્રી હરિએ બાંધેલી હિતકારી સાંપ્રદાયિક મર્યાદા છે. માટે સધવા સ્ત્રી હોય અથવા તો અન્ય સ્ત્રી હોય, વિધવા સ્ત્રી હોય, એ બધાને મંત્ર ઉપદેશ આપવાનો અધિકાર ભગવત પ્રસાદજીના ધર્મપત્નીને આપવામાં આવે છે. કહેતા એ ગાદીવાળા ધર્મના પુત્ર શ્રી હરિને મને દત્તપુત્ર તરીકે સ્પષ્ટપણે લેખ લખાવીને આપ્યો હતો. એ જ લેખ હવે હું આમને સુપરત કરું છું. મહારાજે મને આપ્યો હતો ને હવે હું ત્રીસ વર્ષ સુધી મેં ધર્મધુરાનું વહન કર્યું, પણ હવે મને વૈરાગ્ય ઉત્પન્ન થયો છે, મને હવે આમાં કંઈ રૂજતું નથી, પ્રવૃત્તિ પરાયણ નથી રહેવું, નિવૃત્તિ પરાયણ અખંડ વૃત્તિ મહારાજની મૂર્તિમાં તેલ ધારા રાખવી છે. માટે હવે હું આ બધી જ જવાબદારી ભગવત પ્રસાદને સોંપું છું. મારા દેશમાં પણ હાલમાં સરવાર દેશ, આંબા વગેરે વૃક્ષો છે, કુવા છે, તળાવ છે, ગામ છે, ઘર છે, પૃથ્વી છે. ભવિષ્યમાં જે કંઈ પણ થશે એ પણ હું બધું ભગવત પ્રસાદને અર્પણ કરું છું. લક્ષ્મીનારાયણ દેશમાં દરેક વર્ષે નામ ધર્માદા નિમિત્તે મળતું ધન પણ હું ભગવત પ્રસાદને સમર્પિત કરું છું. વળી સર્વે સંતો, વર્ણીઓ, પાર્ષદો, સત્સંગીઓ પોતપોતાના ધર્મમાં રહેજો અને જેવી રીતે આજ દિવસ સુધી મારી આજ્ઞાનું પાલન કર્યું છે, મારી સેવા કરી છે, એવી જ રીતે હવે ભગવત પ્રસાદની આજ્ઞાનું પાલન કરજો. રાત્રિ દિવસ ગુરુ માની અને આદરપૂર્વક સેવા કરજો. ભગવત પ્રસાદને મેં હર્ષપૂર્વક જે મારા મંદિરો વગેરે કે એના સંતાનો, ભત્રીજાઓ, એમનો લગાર પણ કોઈ રીતનો અધિકાર રહેશે નહીં. ચોખ્ખી ને ચટ વાત. ઈચ્છારામજીના વંશમાં હાલમાં જે છે તેમને તેમના ખર્ચ માટે જ્યારે ભગવત પ્રસાદજીએ કંઈ દ્રવ્ય આપવાનું હોય ત્યારે બે ધર્મનિષ્ઠ સંતોને સાક્ષીમાં લેવા અને બે ધર્મનિષ્ઠ ગૃહસ્થને મધ્યસ્થી તરીકે રાખવા અને ચાર જણને પૂછવું અને પછી યથાયોગ્ય ધન એમને આપવું. ભગવત પ્રસાદજીએ પણ પોતાનો પુત્ર હોય અને જો ધર્મનિષ્ઠ હોય અને ગુરુપદને યોગ્ય ગુણો ધરાવતો હોય કે ત્યાં ત્યાગી ગૃહીને ધર્મમાં પ્રવર્તાવી શકે એવી એનામાં લીડરશીપ હોય, બીજા પણ સદગુણો હોય, તો જ એને આચાર્ય પદમાં નિયુક્ત કરવો. જો ચોખ્ખે ચોખ્ખું લખી લે રઘુવીરજી મહારાજ કે ખાલી દીકરો હોય એટલે કઈ ગાદીને અધિકારી થઈ જવા તો નથી. કહેતા આ ગાદી કોના માટે છે? જે ધર્મનિષ્ઠ છે, ધર્મવંશી છે, જેનામાં લીડરશીપના ગુણો છે અને આચાર્ય પદને શોભાવે, સંપ્રદાયને ચાર ચાંદ લગાવે એવા સદગુણો છે. સાધુ, બ્રહ્મચારી, વર્ણીઓ, ગ્રહસ્થો બધાને રાજી રાખતા આવડે એને જ આ પદ આપ. પોતાનો જો આવો પુત્ર ન હોય અથવા તો પુત્ર જ ન જન્મે, જેમ રઘુવીરજી મહારાજને સંતાન ન થયું એમ ભગવત પ્રસાદને પણ સંતાન જ ન થાય, દીકરી આવે અથવા તો કાંઈ સંતાન જ ન હોય, તો ઈચ્છારામજીના વંશમાંથી કોઈક એક સદગુણી પુત્ર હોય એને આમાં નિયુક્ત કરવો. કહેતા આમાં પણ કઈ વંશ વારસો કઈ છે નહીં, આના દીકરા અને આના દીકરા આના ગાદીપતિ આ એવું કઈ છે નહીં.
આચાર્ય પદ ઉપર જે તે સમયે જે આચાર્ય હોય એણે પોતાના શરણે આવેલા સંતો, વર્ણિયો, પાર્ષદો, ગૃહસ્થોનો ખ્યાલ રાખવો, એની સંભાવના રાખવી અને બધાને નિરંતર શિક્ષાપત્રીની આજ્ઞા અનુસારે જ વર્તાવવા. આ પ્રકારની અમે એમને આજ્ઞા કરીએ છીએ કે રઘુવીરજી મહારાજે ભગવત પ્રસાદજીને આજ્ઞા આપી. ભગવત પ્રસાદજી ખૂબ રાજી થઈ ગયા અને હર્ષપૂર્વક રઘુવીરજી મહારાજની આજ્ઞા પાલન કરવા માટે કટિબદ્ધ થયા. આ પ્રકારનો સ્પષ્ટ લેખ યથાર્થ સ્પષ્ટ અક્ષરોમાં લખાવ્યો અને સૌ પ્રથમ રઘુવીરજી મહારાજે સહી કરી. સાક્ષી તરીકે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સહી કરી. અક્ષરાનંદ સ્વામી જે વડતાલના મહંત હતા એમની પણ સહી લીધી. પછી અખંડાનંદ વર્ણી એમની પણ સહી લીધી અને પવિત્ર વિદ્વાન જ્ઞાની ગૃહસ્થની સહી પેટે પુરાણી ભોળાનાથ ભૂદેવની સહી લીધી. આ પ્રમાણે રઘુવીરજી મહારાજ આ બધું જાણતા હતા, ગોપાળાનંદ સ્વામી વગેરે સંતો જાણતા હતા, પણ આ વાત હજી જાહેર કરી નહીં, કારણ કે ગોપાળાનંદ સ્વામી કીધું ને કે હજી થોડોક સમય તમે ચલાવો, એટલે હમણાં જાહેર એમણે કર્યું નહીં, પણ લેખ લખાવી લીધો પાકો. પછી ગોપાળાનંદ સ્વામી વગેરે પોતપોતાના સ્થાનમાં આવ્યા. રઘુવીરજી મહારાજે તે લેખને નાની પટારીમાં સુરક્ષિત કરી અને સાચવીને મૂકી દીધો અને સમય જતા લેખ ઉપરથી પ્રતિલિપિ રૂપ બીજા લેખ લખાવ્યા અને જેમાં પોતાની તથા સાક્ષીઓની સહી છે તેવો રાજ્યની મુદ્રાથી મુદ્રિત કરાવ્યો. પછી ધર્મદોરા ધારણ કરતા શ્રી હરિમાં જ કેવળ ધ્યાનમાં આસક્તિવાળા, નિર્મળ અંતઃકરણવાળા, પ્રતિદિન જ્ઞાન ધ્યાનના અભ્યાસી રઘુવીરજી મહારાજ ગોપાળાનંદ સ્વામી વગેરે સંતો સાથે હર્ષપૂર્વક શ્રી હરિના લીલા ચરિત્રોની વાર્તાઓ કરતા અને સાંભળતા. પોતે જે અનુભવેલા હોય ચરિત્રો એ ગોપાળાનંદ સ્વામીને કહે, ગોપાળાનંદ સ્વામીએ જે અનુભવ્યા હોય એ ચરિત્રો રઘુવીરજી મહારાજને કહે. આ પ્રમાણે જ્ઞાન ગોષ્ઠીમાં ભગવાન સિવાય બીજી કોઈ ચર્ચા થતી નહીં, સાંપ્રદાયિક વ્યવહારિક કોઈ ચર્ચા થતી. અને જેમણે સહી કરી હતી એ પણ ધામમાં સીધાયા. પછી તો રઘુવીરજી મહારાજનો જીવ શાંતિ અનુભવતો નહીં, કારણ કે એમના સમકાલીન જે બધા હતા સંતો એ બધાએ ધામમાં જતા રહ્યા, એટલે એમને અત્યંત ઉદાસીનતા આવી ગઈ કે હું હવે બાકી છું, બધાએ તો જતા રહ્યા. એટલે પછી એમણે તીવ્ર સંકલ્પ કરી લીધો કે હવે ત્રીસ ત્રીસ વર્ષ આ ધુરા સંભાળીને થયા અને હવે મારે તરત આ ધર્મ ધુરા સોંપી દેવી છે. ભાઈઓને બોલાવ્યા, સગાવાલાને બોલાવ્યા અને બધાને પ્રેમથી કહ્યું કે અક્ષરાનંદ સ્વામી, સુખમુનિ, વૃદ્ધ આત્માનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, પવિત્રાનંદ સ્વામી, સુપર્ણાનંદ સ્વામી, સર્વનિવાસાનંદ સ્વામી, હરિહરિયાનંદ, નારાયણાનંદ વર્ણી, રતનજી પાર્ષદ, પૂંજાભાઈ રાજા, તેજાભાઈ વણિક, ભગાભાઈ વસોના, શાણા પટેલ, તુલસીભાઈ, આ બધા આગેવાન ભક્તોને આગેવાન સંતો જે હયાત હતા એમને બોલાવ્યા. બધાએ પ્રણામ કર્યા અને આચાર્યની સન્મુખ પોતે મર્યાદા પ્રમાણે યથાયોગ્ય બેઠા. રઘુવીરજી મહારાજ કહે છે કે હે ભક્તો, હે સંતો, મારે હવે ધર્મધુરા બીજાને સોંપી નિવૃત્તિ પરાયણ થઈ અને અખંડ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિનું ધ્યાન ભજન કરવું છે. મારે હવે શ્રી હરિના લીલા ચરિત્રોનું જ શ્રવણ કરવું છે, બીજી મારે કોઈ પ્રવૃત્તિની ઈચ્છા રહી નથી. આવી રીતે એમણે પોતાના અંતરનો અભિપ્રાય સભામાં કહ્યો. ધર્મવંશીમાં યોગ્ય મારે ધર્મધુરા અર્પણ કરવાની ઈચ્છા છે અને મારે મારા ભાઈ બદ્રીનાથના દીકરા ભગવત પ્રસાદને ધર્મધુરા અર્પણ કરવાની છે. અગાઉ સંતોમાં શ્રેષ્ઠ ગોપાળાનંદ સ્વામી વગેરે સાથે મેં પેલા ચર્ચાઓ કરી અને આ બધો નિર્ણય કરી લીધેલો છે. આ પ્રમાણે રઘુવીરજી મહારાજે પોતાની અનુવૃત્તિ પરાયણ સર્વેને પોતે પૂર્વે લખાવેલા લેખ બતાવ્યો સભામાં કે આ લેખ છે, જુઓ. સુખમુનિને કહ્યું તમે વાંચો, આ ગ્રંથના વક્તા. એટલે એમણે જ સભામાં લેખ વાંચ્યો, બધાએ સાંભળ્યો અને પછી રઘુવીરજી મહારાજ પ્રત્યે બધાએ કહેવા લાગ્યા કે ત્રિકાળ જ્ઞાની યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી સાથે તમે મળીને જે નિશ્ચય કર્યો હોય એમાં અમારે પછી કાંઈ બીજું કાંઈ ચર્ચા કરવાની હોય નહીં. માટે તમારી વાત સર્વ રીતે અમને સમગ્ર રીતે માન્ય છે. એમ બધાએ ભક્તોએ સંતોએ એક સુરે કહ્યું. આચાર્યશ્રીના જે ભાઈઓ હતા એમણે પણ હા પાડી કે અમને માન્ય છે. એટલે સગા સંબંધીઓમાં પણ પછી કઈ ઝઘડા થાય નહીં. રઘુવીરજી મહારાજ પણ ખૂબ રાજી થયા. બ્રાહ્મણોને પૂછ્યું, ઉત્તમ મુહૂર્ત કાઢી આપો. જ્યોતિષશાસ્ત્રને જાણનારા દયારામ વિપ્રને બોલાવ્યા. દયારામ દયારામ વિપ્રે આવી અને પંચાંગ જોઈ અને કારતક વદ બીજનું શુભ મુહૂર્ત જણાવ્યું. રઘુવીરજી મહારાજે કહ્યું કે આપણે બહુ મોટો મહોત્સવ ઉજવવો છે, માટે ઉત્સવને અનુરૂપ સામગ્રીઓ બધી એકઠી કરો અને જેટલા પણ મંદિરો છે એ બધાએ સમગ્ર ત્યાગી વર્ગને પણ પત્રિકાઓ લખાવી અને વડતાલ બોલાવડાવો. એટલે રઘુવીરજી મહારાજે લક્ષ્મીનારાયણ દેશમાં રહેતા સર્વે ગ્રહસ્થ ભક્તોને બોલાવવા માટે પણ પત્રિકાઓ મોકલી. ત્યાગી શિષ્યો સર્વ મંદિરોમાંથી વડતાલ આવવા લાગ્યા. ગ્રહસ્થ શિષ્યો પણ વડતાલ આવવા લાગ્યા અને મહારાજશ્રીએ જ બધા એના ઉતારાની વ્યવસ્થા કરી આપી. એમના ભોજનની વ્યવસ્થા પણ બધી કરી આપી. બધી જ સંભાવના એમણે રાખી. અને પછી રઘુવીરજી મહારાજે જાહેર સભામાં કહ્યું કે આ મારો ધર્મનિષ્ઠ ભગવત પ્રસાદ, જેને મેં મારા દત્તપુત્ર તરીકે લીધેલો છે, અને મારા પિતા શ્રી હરિએ જેમ મને આચાર્ય પદ સોંપ્યું હતું તેમ મારા સ્થાનમાં આચાર્ય પદે મેં ભગવત પ્રસાદને સ્થાપવાનો નિર્ધાર કર્યો છે. એટલે બધા ત્યાગીઓ ગ્રહસ્થો કહે છે કે તમારો અમે પ્રસન્ન છીએ, કારણ કે બુદ્ધિશાળી મનુષ્યો હંમેશા બુદ્ધિશાળી અને મોટાઓના નિર્ણયને અનુસરે છે. માટે ગોપાળાનંદ સ્વામીને રઘુવીરજી મહારાજે નિર્ણય કર્યો એમાં અમારે પછી કંઈ શંકા હોય નહીં. પછી તો તેમને ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિસભર વાર્તાઓથી સંતોષ પમાડ્યા. મહારાજશ્રીએ હજારો સંતો અન્નાર્થીઓને વડતાલમાં મોતૈયા લાડુની રસોઈ કરાવી જમાડ્યા અને પોતે હંમેશા પાંચ વાર દેવ દર્શન કરતા.
અને ગોમતીના તીર્થમાં પણ સ્નાન વિધિ અનુસરતા. આ પ્રમાણે ભક્ત સમૂહ રઘુવીરજી મહારાજે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરે વિષયો ઉપર શુભ કથા વાર્તાનો પણ લાભ લેતા અને આ પ્રસંગે મોટા સંતો પણ જે કથા વાર્તાનો લાભ આપતા એ પણ બધા ગ્રહસ્થો આદરપૂર્વક સાંભળી અને પછી પોતપોતાના ગામ જતા. અને આ પ્રમાણે સર્વોપરી સુખનો અનુભવ કરતા રઘુવીરજી મહારાજ વડતાલપુરમાં જ નિવાસ કરી અને રહેતા હતા. એમણે ગામ છોડ્યું નહીં. એટલે આવી રીતે સરસ મજાનો લેખ પોતે લખાવ્યો અને સંતો ભક્તોની અનુમતિ લઈ અને ભગવત પ્રસાદજીને પોતાના પદ ઉપર સ્થાપન કરવાના ઉત્સવનો પ્રારંભ કરાવ્યો એ આપણે શ્રવણ કર્યું. અને ભગવત પ્રસાદજી મહારાજ આચાર્ય પદ ઉપર આરૂઢ થાય એનું પણ વર્ણન આવે છે કે એ વખતે કોણ સાક્ષી હતા. ભગવત પ્રસાદજી જ્યારે ગાદીએ બેઠા એ આખું અધ્યાયમાં બધાના નામ જ લખેલા છે, બીજું કાંઈ છે નહીં. તો એ બધા નામ આપણે આવતીકાલે સાંભળશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.